પેલો ચડાવો આપણે માં ભગવતી રાજરાજેશ્વરીમાં ચામુંડામાનો બોલ લેવાનો છે. જે પરિવારના ભાઈઓને મેન પાટલો ચામુંડામાનો લેવા. ભરતભાઈ શ્યામજીભાઈ ગામ વેજોદરી ચામુંડામાનો મેન પાટલાનો ચડાવો 21,000 રૂપિયા ભાઈ. 21,000 રૂપિયા ભરતભાઈ ના ભાઈ વેજોદરી ચામુંડામાનો મેન પાટલો. 25, આ 25 કે છે તો તરી કરાય છે. પેલા આ 25 નું બોલો. નામ બોલો. જેમાભાઈ ટપાભાઈ શિયાળ ગામ મોટી જાગદારના 25,000 રૂપિયા ચામુંડામાનો મેન પાટલાનો ચડાવો ભાઈ. હામદભાઈ લાખાભાઈ ગામ ફૂલસર 30,000 રૂપિયા ચામુંડામાના પાટલાનો. એક વાર, બે વાર, હાલો ભાઈ બોલ આપો. ભરતભાઈ શામજીભાઈ 30,000 રૂપિયા. એક વાર, બે વાર. જેમાભાઈ ટપાભાઈ ના 35,000 રૂપિયા. જેમાભાઈ ટપાભાઈ ના 35,000 રૂપિયામાં ભગવતી ચામુંડામાનો મેન પાટલાની યાદી.
41,000 રૂપિયા સામતભાઈ લાખાભાઈ, ગામ ફૂલસર, ચામુંડામાનો મેન પાટલાનો બોલશે. 41,000 રૂપિયા, 41,000. હાલો ભાઈ, આગળ આવો, પાટલાની યાદી આપો. 41,000 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર બોલ આપો ભાઈ ચામુંડામાં.
કે કોઈ પણ સારા પ્રસંગે પણ આપણે માતાજીને યાદ કરતા હોઈએ, ગમે તેવી તકલીફ હોય તો પણ આપણે આપણા માતાજીને, કુળદેવીને નમન કરતા હોઈએ કે માં, આમાં અમને હિંમત આપજો. આવી આપણી કુળદેવીમાંથી આપણી આસ્થા હોય, એ આસ્થાના આધારે આપણે સમગ્ર સમાજ જીવન જીવતું હોય છે. તમામને કુળદેવી હોય છે દરેક પરિવારને. એવી જ રીતે 800-900 વર્ષ પહેલાં આ હિન્દુ સંસ્કૃતિ માટે ખૂબ ઘાવ થયા રાજકીય રીતે એકબીજાના રજવાડાઓ લૂંટવી લેવા માટે. ત્યારે ઘણા બધા કુળની અંદર પોતાના શુરવીરો થયા, પોતાનું ગામડાઓ અથવા તો પોતાનો ગરાસ અથવા તો પોતાનું રાજ બચાવવા રક્ષણ કરતા કરતા પોતે કુરબાન થયેલા છે. એવી જ રીતે આપણા મોખડાજી ગોહિલ પણ સોમનાથને કાજે ખૂબ પોતાના પ્રાણ આપેલા છે. એ જ મોખડાજીના આપણે વંશજો છીએ. ગોહિલ અને શિયાળ પરિવાર, બાંટિયા, વાસિયા, આપણી પાંચ પાખી આપણે મોખડાજીનો પરિવાર છીએ. આજે આવા પવિત્ર પ્રસંગમાં પરિવારે મને બોલાવી અને આ દર્શનનો લાભ મળ્યો, પવિત્રતાનો લાભ મળ્યો સૌનો. આપ સૌને મારા ખૂબ ખૂબ જય માતાજી, નમન. આગળ કાંઈ વિશેષ વાત નથી કરવી. ભારત માતા કી જય, જય કોળી સમાજ.